આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હી મોડલ લઈને ગુજરાતની ચૂંટણી લડવા માટેની તૈયારી કરવામાં આવે છે, ત્યારે સ્વાભાવિક રીતે જ તેના ખંડન કરવા માટે રાજકીય પાર્ટીઓ આગળ આવી રહી છે. દિલ્હીના કોંગ્રેસના પૂર્વ સાંસદ સંદીપ દીક્ષિતે આમ આદમી પાર્ટીની જાહેરાતોને અને પ્રચારને લઈને મહત્વનું ખંડન કર્યું છે. આમ આદમી પાર્ટીના દિલ્હી મોડલને જાહેરાતોનો પરપોટો ગણાવ્યો છે.
અરવિંદ કેજરીવાલ અન્ય રાજ્યોમાં જઈને સરકારમાં ચાલતા કોન્ટ્રાક્ટ પદ્ધતિની નાબૂદીની વાતો કરતા હોય છે, પરંતુ સત્ય છે કે તેઓ પોતાના જ રાજ્યની અંદર કોન્ટ્રાક્ટ લાગુ કરી રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રની અંદર તો તેમણે આશ્ચર્યજનક રીતે શાળાનો સમગ્ર વહીવટ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીને સોંપી દીધો છે, જેનું સમગ્ર સંચાલન આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ કરી રહ્યા છે. મહોલ્લા ક્લિનિકમાં પણ આમ આદમી પાર્ટીના નજીકના લોકો જ કાર્યરત છે. ડીટીસી સેવામાં મોટા પાયે કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓ રાખવામાં આવી રહ્યા છે. દિલ્હીના કોંગ્રેસના પૂર્વ સાંસદ સંદીપ દીક્ષિતે જણાવ્યું કે ફ્રી ફંડને રાજનીતિના કારણે દિલ્હીને ખૂબ જ મોટું નુકસાન થશે. આવનાર દિવસોમાં ભવિષ્યમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય સહિતની અનેક સુવિધા આપવાના ક્ષેત્રોમાં દિલ્હી ખૂબ જ પાછળ રહી જશે. જે શીલા દીક્ષિતના રાજમાં દિલ્હી ઉપર ગર્વ થતું હતું તે હવે આવનાર દિવસોમાં દિલ્હીને લઈને જ અનેક સવાલ ઊભા થઈ જશે. દિલ્હી સરકાર સત્ય છુપાવે છે, આરટીઆઈના જવાબ પણ નથી આપી રહી.
दिल्ली को 15 साल में चाहे कोई क्षेत्र ले लीजिए, मूलभूत संरचना का, सड़कों का, फ्लाईओवर का, बिजली का, पानी का, शिक्षा का, स्वास्थ्य का, पेंशन का, नौकरियों का, सब में 15 साल शीला जी की सरकार ने क्रांतिकारी परिवर्तन किया। जो दिल्ली जानी जाती थी कि वहाँ अंधेरा रहता है, वहाँ प्रदूषण रहता है, वहाँ पेड़ नहीं लगते हैं, वहाँ दिक्कत होती है, वो दिल्ली इस देश के लिए एक उदाहरण बनी और हर शहर ने दिल्ली को कॉपी किया। पिछले 7-8 साल में हमने केवल डींगे और ढोल पीटना देखा है। मुश्किल से जिस जगह दिल्ली खड़ी थी उस जगह भी मुश्किल से ये सरकार उसको संभाल पा रही है। बल्कि अब धीरे धीरे, क्योंकि इन्होंने एक फ्री फंड की राजनीति की है, आने वाली दिल्ली इंफ्रास्ट्रक्चर में पीछे रहेगी, सड़कों में पीछे रहेगी, फ्लाईओवर में पीछे रहेगी, अस्पतालों में पीछे रहेगी, स्कूलों में पीछे रहेगी, कॉलेजों में पीछे रहेगी। कोई ऐसी चीज नहीं है जो दिल्ली में अपनी बढ़ती हुई आबादी को पूरी तरह से दे पाएगी। डर हमें यह है कि 2013-14 की जिस राजधानी पर हर हिंदुस्तानी को गर्व था, आने वाले समय में कहीं वो राजधानी हम सबके लिए एक सवाल न बन जाए।
કેજરીવાલ સરકાર સતત કહી રહી છે કે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધી રહી છે. ખાનગી શાળાઓમાંથી વિદ્યાર્થીઓ છોડીને સરકારી શાળામાં આવી રહ્યા છે, પરંતુ જ્યાં આંકડા સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. સરકારી શાળાઓમાં ડ્રોપ આઉટ રેશો વધી રહ્યો છે. દિલ્હીમાં શીલા દીક્ષિતની જ્યારે સરકાર હતી તેના કરતાં પણ વધુ ડ્રોપ આઉટ રેશો સામે આવી રહ્યો છે. અજહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.